હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને જણાવીશ આજની હવામાન વિભાગની આગાહી વિશે, જેમાં આજે ત્રણ વરસાદની સિસ્ટમ સર્જાઈ છે અને ગુજરાતમાં બારથી તેર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને જે છે છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે અને કયા જિલ્લામાં રેડ એલર્ટ છે એ જાણવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને સાથે વાત કરીશું આ તો કયા કયા જે તાલુકામાં અને કયા જિલ્લામાં વરસાદ પડવાની આગાહી છે. આ તમામ માહિતી તમને આજના વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં ભારેથી અતિભારે જે છે વરસાદી માહોલ સર્જાશે. અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવી મેઘગર્જના સાથે હળવીથી અતિભારે વરસાદની આગાહી જે છે કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. અમદાવાદમાં સામાન્યથી જે છે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગના મતે ગુજરાતમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં એકસો બાર ટકા વધુ વરસાદ વરસ્યો છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સંભાવના હોવાથી માછીમારોને આગામી પાંચ દિવસ દરિયે ન ખસેડવાની સૂચના આપવામાં આવી છે. આ તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે. આગામી નવ અને દસ જુલાઈ અને સિસ્ટમ સક્રિય થશે, જેથી સાતથી નવથી બાર જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ આગામી પટેલે આગામી નવથી બાર જુલાઈ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, દક્ષિણ ગુજરાત, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરત અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની જે છે આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આગામી ત્રણ કલાકમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જે છે આઠ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે સાત વાગે જાહેર કરેલ નવકાસ્ટ મુજબ ગુજરાતના દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી અને જે છે વલસાડ જિલ્લામાં આગામી ત્રણ કલાકમાં છૂટાછવાયા સ્થળોએ જે છે મધ્યમ વરસાદ થઈ શકે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, આણંદ, અમદાવાદ અને અન્ય જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ થવાની જે છે શક્યતા ધરાવી છે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં અતિભારે વરસાદની જે છે આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ વરસાદની આગાહી કરી છે અને આગામી નવથી દસ જુલાઈ નવી સિસ્ટમ સક્રિય થશે, જેથી નવથી બાર જુલાઈ સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થઈ જવા થવાની શક્યતા છે. નવથી બાર જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી નવથી બાર જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલ, દક્ષિણ ગુજરાત, જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સુરત અને નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે બાવીસથી ત્રીસ જુલાઈએ સિસ્ટમ સક્રિય થવા વરસાદ લાવશે. અંબાલાલ પટેલે બેથી જે છે આઠ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની પણ અહીંયા આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સિઝનનો ફૂલ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે. આજે સવારે છ કલાક સુધીમાં રાજ્યમાં જે છે સિઝનનો કુલ છેતાલીસ પોઈન્ટ એકવીસ ટકા વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ પચાસ પોઈન્ટ બ્યાસી ટકા, કચ્છ વિસ્તારમાં પચાસ પોઈન્ટ પાંત્રીસ ટકા, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ પોઈન્ટ એકતાલીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચુમ્માલીસ પોઈન્ટ એકતાલીસ ટકા અને સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં એકતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકા સરેરાશ વરસાદ વરસ્યો છે. અને રાજ્યના અઢાર તાલુકામાં બે ઇંચથી પણ વધુ વરસાદ વરસ્યો છે. અડતાલીસ તાલુકામાં એક સાથે જે છે એક એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે અને એકસો ને ત્રીસ તાલુકામાં એક ઇંચ કરતાં ઓછી વરસાદ નોંધાયો છે. આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.